નમસ્કાર મિત્રો, લલકાર પર આજે વાત કરવાની છે ચૈત્રી દનૈયાના અને ચૈત્રી દનૈયા કેવા રહ્યા છે તેના વિશે ચર્ચા કરશું અને આવનારું ચોમાસું કેવું રહેશે એ પણ આપણે એના ઉપરથી અનુમાન કરી શકીએ છીએ. આમ જોવા જઈએ તો જે ચૈત્રી દનૈયા છે એ પણ એક દેશી વિજ્ઞાનનો ભાગ છે. જેવી રીતે દેશી વિજ્ઞાન પ્રમાણે આપણે જે પરંપરા ચાલી આવે છે, જેમાં અખાત્રીજના પવનો હોય અથવા તો કસ કાતરા છે, હોળીના પવન છે વગેરે જે જોવાનું હોય છે, એમાંનો એક ભાગ છે ચૈત્રી દનૈયા. આમ જોવા જઈએ તો ચૈત્રી દનૈયા વિશે આપણે એક કાર્યક્રમ છે, એક વિડીયો છે, એક મૂકેલો હતો. પણ આ ચૈત્રી દનૈયા હવે આપણે પૂર્ણ થઈ ગયા છે, તો ચૈત્રી દનૈયા કેવા રહેવાના છે આપણે ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો આપણે વેધર ટીવી ઉપર તમામ વિડીયો છે આખા વર્ષના ચોમાસાના મૂકેલા છે કે કયા મહિનામાં કેવા વરસાદ રહેવાના છે. પણ જો ચૈત્રી દનૈયાની વાત કરવા જઈએ તો ચૈત્રી દનૈયા એટલે કે ચૈત્ર મહિનાની પાંચમથી લઈ અને ચૈત્ર મહિનાની બારસ સુધી આપણે ચૈત્રી દનૈયા ગણવામાં આવે છે. અને આ વર્ષે અંગ્રેજી મહિના પ્રમાણે જોવા જઈએ તો 18 એપ્રિલથી લઈને 26 એપ્રિલ દરમિયાન ચૈત્રી દનૈયાનો સમય હતો. ચૈત્રી દનૈયા એટલે જે 8 દનૈયા હોય છે એ ચોમાસામાં જે 8 નક્ષત્ર હોય એના પર અસર કરતા હોય છે. જેવી રીતે જોવા જઈએ તો પહેલું દનૈયું જો સારું ગયું હોય તો ચોમાસું ચાલુ થાય એનું પહેલું નક્ષત્ર છે એ પણ સારું જતું હોય છે. વચ્ચે કદાચ કોઈ દનૈયું નબળું ગયું હોય તો એ વચ્ચેનું જે નક્ષત્ર એ મુજબ ક્રમમાં આવતું હોય એ નક્ષત્ર પછી આપણે વરસાદમાં નબળું જાય એવું ગણવામાં આવતું હોય છે. એટલે એવી રીતે આપણે ચૈત્રી દનૈયાની માહિતી આપી હતી. ખાસ કરીને ચૈત્રી દનૈયા સારા ગયા કોને ગણાય? તો કે chaitri dhanaya છે એ દરમિયાન વાદળછાયું વાતાવરણ ન થવું જોઈએ, માવઠું ન પડવું જોઈએ, અતિ ટેમ્પરેચર છે અતિ હાઈ પણ ન થવું જોઈએ અને અતિ નીચું પણ ન જવું જોઈએ. મધ્યમ પ્રકારનું ટેમ્પરેચર એવરેજ ચૈત્ર મહિનાનું જે નોર્મલ ટેમ્પરેચર હોય છે એ રહેવું જોઈએ. સાથે ઝાકળ વરસાદની અસર પણ ન જોવા મળવી જોઈએ. એને આપણે ચૈત્રી દનૈયું સારું ગયું ગયું ગણાય. હવે આ વર્ષના ચૈત્રી દનૈયાની વાત કરવા જઈએ તો એક અંદરે અલગ અલગ વિસ્તારમાં થોડીક અલગ અલગ ઇફેક્ટ આવી હશે, પણ એક અંદરે ચૈત્રી દનૈયા છે મોટા ભાગના સારા ગયા છે. વચ્ચે એક ચૈત્રી દનૈયું છે એ થોડુંક વીક ગયું છે. વીક એટલા માટે ગયું છે કે એ વચ્ચેના દનૈયા દરમિયાન આપણે અનેક જગ્યાએ ઝાકળ વર્ષા વહેલી સવારે જોવા મળી હતી અને જો ઝાકળ વર્ષા આવી હોય તો પણ દનૈયું થોડુંક નબળું ગયું ગણાય. અતિ ઘાટા વાદળ થયા હોય તો પણ નબળું ગણાય, માવઠું થયું હોય તો પણ નબળું ગણાય. જોકે chaitri dhanaya દરમિયાન આપણે મોટાભાગના કોઈ વિસ્તારોની અંદર માવઠા જેવી પરિસ્થિતિનો આપણે નિર્માણ નથી થયું અથવા તો કોઈ જગ્યાએ અતિ નીચું તાપમાન પણ ગયું નથી. પવન જોવા જઈએ તો એ પણ નોર્મલથી 2-3 પોઈન્ટ વધારે હતો, બહુ પવન આપણે ઊંચો પણ નથી જોવા મળ્યો. ચોક્કસથી પવન છે નોર્મલ કરતાં ઊંચો તો હતો, પણ વચ્ચેના એક બે દનૈયા છે એ દરમિયાન આપણે ઝાકળ જે જોવા મળી છે એમાં ખાસ કરીને એક દનૈયું એવું હતું કે જેમાં ઝાકળ જોવા મળી છે. એ ઝાકળવાળું દનૈયાનો હિસાબ કરવા જઈએ તો અંગ્રેજી મહિના પ્રમાણે આપણે ઓગસ્ટમાં એક આપણે વરસાદની ખેંચ પડી શકે છે. એટલે કે જૂનમાં વાવણી થાય, જુલાઈમાં પણ અમુક ઉત્તર ગુજરાતના ભાગોમાં વાવણી થશે. કેમ કે જેવી રીતે સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જૂનમાં વાવણી થઈએ, પછી જુલાઈના પહેલા અઠવાડિયામાં મોટાભાગે કચ્છના અમુક વિસ્તારો છે અથવા તો ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાં વાવણી લાયક વરસાદો થતા હોય છે, એટલે એ પણ સારા થશે. જૂન સારો, જુલાઈ સારો થશે. ઓગસ્ટમાં કદાચ વચ્ચે એકાદો ગેપ 12થી 15 દિવસનો આવી શકે છે. અને આ વાત છે એ આપણે વાર્ષિક કાર્યક્રમમાં પણ નોંધી છે. જોકે વાર્ષિક કાર્યક્રમ આપણે મૂક્યા ત્યારે ચૈત્રી દનિયાનો હજી કોઈ આપણે સમય નહોતો આવ્યો, ચૈત્રી દનૈયા જોવાના બાકી હોય છતાં પણ આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર ઓગસ્ટમાં આ પરિસ્થિતિ બતાવી હતી. આપણે જે બતાવ્યું છે વાર્ષિક કાર્યક્રમોની અંદર એ આપણે બીજા ઘણા બધા એંગલથી પ્રિડિક્શન કરીને બતાવ્યું છે, જેમાં મોટા ભાગે આપણે વૈજ્ઞાનિક પેરામીટરોનો આધાર લીધો છે. જો કે વૈજ્ઞાનિક પેરામીટર અને દેશી જે આપણી પદ્ધતિ છે બંને અત્યારે એ મેચ થતા જોવા મળી રહ્યા છે. એટલે આ chaitri dhanaya જે પ્રમાણે આ વર્ષે જોવા મળ્યા છે એ મુજબ જોવા જઈએ તો 2025નું ચોમાસું સારું જ થશે, પણ ખાસ કરીને ઓગસ્ટમાં એક ગેપ આવી શકે. બાકી જૂન જુલાઈમાં સારું થશે. સપ્ટેમ્બરમાં પણ એકંદરે વરસાદો સારા થશે ને સપ્ટેમ્બરમાં તો જૂન જુલાઈ અને ઓગસ્ટ કરતાં પણ સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું પ્રમાણ થોડુંક વધારે રહે તેવી શક્યતાઓ છે. ઓક્ટોબર મહિનામાં ઠીક છે કે મંડાણીયા વરસાદ બપોર પછી આવે અને ચોમાસું વિદાય લે, પણ અંતે નિચોડ કાઢવા જઈએ તો chaitri dhanaya છે એકંદરે સારા રહ્યા છે, પણ એક દનૈયા દરમિયાન જે ઝાકળનો એક પ્રકોપ જોવા મળ્યો છે, ઝાકળની ઇફેક્ટ જોવા મળી છે અને ઘણા બધા વિસ્તારમાં ઝાકળની ઇફેક્ટ જોવા મળી છે. એટલે ઓગસ્ટ મહિનામાં 12થી 15 દિવસનો એક વરસાદનો ગેપ આવી શકે છે. આવા ચૈત્રી દનૈયાના જે આપણે લક્ષણો હોય એ જોવા મળ્યા છે અને આ મુજબનું ચોમાસું છે તે થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. હજી અખાત્રીજના પવનની વાત છે એ પણ આપણે 1થી 2 દિવસની અંદર એ વિડીયોની અંદર માહિતી આપવામાં આવશે કે અખાત્રીજના પવનો કેમ જોવા અને અખાત્રીજના પવનો કઈ દિશામાંથી કઈ દિશામાં ગયા હોય તો શું આપણે આવનારા ચોમાસા ઉપર અસર પડે તે ચર્ચા પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. ખાસ કરીને chaitri dhanaya વિશેની જે માહિતી હતી આ આજના વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.